નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજનો વિષય એવા સમાચાર પર આધારિત છે જેને સાંભળીને દરેક પેન્શનર ચિંતામાં આવી ગયા છે, કારણ કે આ સમાચાર સીધા તમારા ભવિષ્યના પેન્શન સાથે જોડાયેલા છે. હા મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવા એક મોટા નિર્ણયની જે પેન્શનરો માટે મોટા ઝટકા સમાન સાબિત થઈ રહ્યા છે. હા મિત્રો, તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવી લેવાના છીએ, પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી અને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર તેમજ સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. અને મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. તો મિત્રો, તાજેતરમાં સરકાર દ્વારા આઠમા પગાર પંચ એટલે કે એઇટ પે કમિશન માટેની ટર્મ્સ ઓફ રેફરન્સ એટલે કે TOR જાહેર કરવામાં આવી છે. સામાન્ય રીતે દરેક પગાર પંચના ટીઆરઓમાં વર્તમાન કર્મચારીઓ ઉપરાંત પહેલાંથી નિવૃત્ત થયેલા પેન્શનરોના પેન્શન માળખાની સમીક્ષા કરવાની જોગવાઈ રહેતી હતી, પરંતુ આ વખતે જે TOR બહાર પાડવામાં આવ્યા છે તેમાં એ મહત્વનો ભાગ એ મહત્વનો વિભાગ સંપૂર્ણ રીતે ગુમ થઈ ગયેલ છે. આ વાત બહાર આવતા જ દેશભરના પેન્શનરોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. અનેક કર્મચારી સંગઠનોએ સરકાર સામે ગંભીર પ્રશ્નો ઉઠાવ્યા છે. એક મુખ્ય સંગઠન એટલે કે All India Defence Employees Federation, જેને આપણે એઆઈડીઈએફ તરીકે ઓળખ એ ઓળખીએ છીએ, એણે તો સીધો આરોપ લગાવ્યો છે કે આઠમા પગાર પંચના ટીઓઆરમાંથી દેશભરના આશરે ઓગણસિત્તેર લાખ કર્મચારીઓને બાકાત રાખવામાં આવ્યા છે. હવે મિત્રો, આપણે આ બાબતને સમજીએ પગલાંવાર રીતે. તો સૌપ્રથમ સમજવું જરૂરી છે કે આ TOR એટલે શું તેના વિશે. તો મિત્રો, TOR એટલે કે તે માર્ગદર્શિકા કે જેમાં સરકાર એ સ્પષ્ટ કરે છે કે નવું પગાર પંચ કયા મુદ્દાઓની સમીક્ષા કરશે. કર્મચારીઓનો પગાર, કર્મચારીઓના ભથ્થા, સુવિધાઓ, નિવૃત્તિ લાભ વગેરે બધું જ તેમાં સામેલ રહે છે. ચાલો મિત્રો, હવે સમજીએ બે હજાર ચૌદમાં બનેલા સાતમા પગાર પંચના TOR પર નજર કરીએ. તો મિત્રો, ત્યારે સરકારે જાહેરનામામાં સ્પષ્ટપણે લખ્યું હતું કે કમિશન પહેલાંથી નિવૃત્ત થયેલા કર્મચારીઓના પેન્શન માળખાની પણ સમીક્ષા કરશે. તેમાં ખાસ ઉલ્લેખ હતો કે નિવૃત્ત કર્મચારીઓના પેન્શન અને અન્ય નિવૃત્તિ લાભોને નિયંત્રિત કરનારા સિદ્ધાંતોની પણ તપાસ થશે અને તેની ભલામણો પણ અપાશે. એટલે કે સાતમા પગાર પંચના સમયગાળામાં બધા પેન્શનરોને સમાન હક સાથે સમીક્ષામાં સામેલ કરવામાં આવ્યા હતા, પરંતુ હવે જે આઠમા પગાર પંચના ટીઓઆરઓ જાહેર થયા છે તેમાં એ જ વિભાગ સંપૂર્ણ રીતે દૂર કરવામાં આવ્યો છે.
નાના નાણાં મંત્રાલયના ખર્ચ વિભાગ દ્વારા ત્રણ નવેમ્બર જાહેર થયેલા આ ટીઓઆરમાં પેન્શન અને નિવૃત્તિ લાભોની સમીક્ષા અંગેનો એક પણ શબ્દ જોવા નથી મળ્યો. આથી સ્પષ્ટ થાય છે કે આ વખતની સમીક્ષા માત્ર હાલની ફરજ બજાવતા કર્મચારીઓ માટે જ રહેશે, પરંતુ પહેલાંથી નિવૃત્ત થયેલા પેન્શનરો માટે સમીક્ષા દેખાઈ રહી નથી. હવે મિત્રો, વાત કરીએ કે આ પગલું શું સૂચવે છે તેના વિશે, તો આનો સીધો અર્થ એ થાય છે કે પહેલેથી નિવૃત્ત થયેલા પેન્શનરોના પેન્શનમાં કોઈ સુધારો કે પુનઃગઠન નહીં થાય, એટલે કે પેન્શન સ્થગિત રહેવાનું છે અને એ કારણસર ઘણા પેન્શનરોમાં નિરાશા અને ગુસ્સો જોવા મળી રહ્યો છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને ચાર નવેમ્બરના રોજ એઆઈડીઈએફ દ્વારા નાણાં મંત્રાલય પ્રધાન નાણાં પ્રધાન નિર્મલા સીતારમણને પ્રશ્ન પત્ર લખવામાં આવ્યો છે. આ પત્રમાં સંગઠને સ્પષ્ટપણે વિનંતી કરી છે કે આઠમા પગાર પંચના ટીઓઆરમાં સુધારો કરીને પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ પહેલાં નિવૃત્ત થયેલા કે નિવૃત્ત થનારા તમામ પેન્શનરોનો સમાવેશ કરવામાં આવે. તેવું કહેવું છે કે દેશની સેવા કરનારા લાખો નિવૃત્ત કર્મચારીઓને એક ઝટકામાં બહાર રાખવું અત્યંત દુર્ભાગ્યપૂર્ણ છે. આ પત્રમાં સંગઠનને બે મહત્વના સૂચનો પણ આપવામાં આવ્યા છે, જેમાં પ્રથમ છે કે અગિયાર વર્ષ પછી પેન્શનના રૂપાંતરિત મૂલ્યને પુનઃસ્થાપિત કરવાની જોગવાઈ કરવી અને બીજું છે કે સંસદીય સ્થાયી સમિતિની ભલામણ મુજબ નિવૃત્તિની તારીખથી દર પાંચ વર્ષે પેન્શનમાં પાંચ ટકાનો વધારો આપવો. મિત્રો, આ સૂચનો સૂચનો કોઈ નવો લાભ માગતા નથી, પરંતુ માત્ર એ સુનિશ્ચિત કરે છે કે પેન્શનરોનું જીવનમાન સતત ઘટતું જ ન રહે, કારણ કે મોંઘવારી અને આરોગ્ય ખર્ચ વધતા રહે છે. જ્યારે પેન્શન વર્ષોથી એક જ રહે છે તો નિવૃત્ત જીવન મુશ્કેલ બની જાય છે. હવે જો આપણે સાતમા પગાર પંચના સમયગાળાની સાથે સરખામણી કરીએ તો સ્પષ્ટ થાય છે કે ત્યારે સરકારે પેન્શન માળખામાં સુધારા કર્યા હતા અને વિવિધ કેટેગરીના પેન્શનરોને લાભ આપ્યા હતા, પરંતુ આઠમા પગાર પંચના ટીઓઆરને ટીઓઆરમાં તે જ મુદ્દાને હટાવી દેવાથી એક નવી ગૂંચવણ ઊભી થઈ ગઈ છે. આ વચ્ચે કેન્દ્ર સરકારે પણ પોતાની સ્પષ્ટતા આપી છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું છે કે આઠમા પગાર પંચની ભલામણો પાંચ મિલિયન કેન્દ્ર સરકારના કર્મચારીઓ તેમજ ઓગણસિત્તેર લાખ પેન્શનરોને આવરી લે છે, પરંતુ ટીઓઆરના દસ્તાવેજોમાં પેન્શન સમીક્ષા અંગેના સ્પષ્ટ ઉલ્લેખના અભાવે અભાવને કારણે હાલ પણ સ્થિતિ સ્પષ્ટ નથી રહી. અત્યાર સુધી મળેલી માહિતી મુજબ પહેલી જાન્યુઆરી બે હજાર ચાર પછી નિયુક્ત થયેલા કર્મચારીઓ માટે નવી પેન્શન યોજના એટલે કે એનપીએસ લાગુ છે, જ્યારે તે પહેલાંના કર્મચારીઓ માટે જૂની પેન્શન યોજના એટલે કે ops લાગુ હતી. આથી આ નિર્ણય ops હેઠળના નિવૃત્ત પેન્શનરોને વધુ અસર કરશે.
જો તેમની પેન્શન માળખાની સમીક્ષા નહીં થાય તો તેઓ વર્ષો સુધી એ જ પેન્શન રકમ પર અટકાઈ રહેશે. ભલે મોંઘવારી કેટલી પણ વધે, પણ તેમને પેન્શન જેમ મળતું હતું તે જ રીતે મળવા પાત્ર રહેશે. સંગઠનોનો દાવો છે કે આ નિર્ણયથી માત્ર પેન્શનરોની આવક જ નહીં, પરંતુ તેમના જીવનની સ્થિરતા પણ ખતરામાં પડી શકે છે. મિત્રો, હવે એક ઉદાહરણ જોઈએ તો જો કોઈ કર્મચારી બે હજાર પાંચમાં નિવૃત્ત થયો હોય તો છેલ્લા વીસ વર્ષમાં મોંઘવારી કેટલી વધી છે તે આપણે સૌ જાણીએ છીએ. પણ જો તેની પેન્શન સમીક્ષા ન થાય તો તે વ્યક્તિ આજની કિંમતોમાં અડધા કરતાં પણ ઓછા મૂલ્યની પેન્શન પર જીવન જીવશે. આથી સંગઠનોની માંગ છે કે પેન્શનરો માટે નિયમિત સુરક્ષા ચક્ર એટલે કે નિયમિત સમીક્ષા ચક્ર, જેને આપણે રિવિઝન સાયકલ પણ કહીએ છીએ, તેને ફરજિયાત બનાવવી જોઈએ. જેમ કે દર પાંચ વર્ષે એકવાર સુધારો કરવો. આથી સરકારી બોજો પણ નિયંત્રિત રહેશે અને પેન્શનરોનું જીવન પણ સ્થિર રહેશે. હવે જો આપણે પેન્શન સિસ્ટમના મૂળ હેતુ પર નજર કરીએ તો તે છે કે જે વ્યક્તિએ પોતાની આખી જિંદગી દેશની સેવા માટે અર્પણ કરી તેને નિવૃત્તિ પછી માનસિક અને આર્થિક સુરક્ષા મળી રહે. પરંતુ જો સમીક્ષા જ બંધ થઈ જાય તો એ હેતુ અધૂરો રહી જાય છે. મિત્રો, આ સમાચાર એક ચેતવણી સમાન છે, કારણ કે જો આ નીતિ આવી રીતે અમલમાં આવશે તો ભવિષ્યમાં લાખો પેન્શનરોની આર્થિક સ્થિતિ જોખમમાં પડી શકે છે. આથી સંગઠનો દ્વારા માંગ કરવામાં આવી રહી છે કે સરકાર આ નિર્ણય પર ફરી વિચાર કરે અને ટીઓઆરમાં પેન્શનરોનો સમાવેશ કરે. આ મુદ્દે હાલ વિવિધ રાજ્યના કર્મચારી સંગઠનો પણ જોડાઈ રહ્યા છે. તેમનું કહેવું છે કે જો કેન્દ્ર સરકાર આ સુધારો નહીં કરે તો વિસ્તૃત રાષ્ટ્રીય સ્તરે આંદોલન શરૂ કરવામાં આવશે, કારણ કે પેન્શન માત્ર રકમ નથી, એ એક નિવૃત્તિ જીવનનો આધાર માની શકાય છે. હવે મિત્રો, બધાની નજર આગામી પગલાં પર છે. સરકાર આ મુદ્દે શું નિર્ણય કરે છે તે આવતા આવનારા દિવસોમાં સ્પષ્ટ થવાનું છે. પરંતુ હાલની સ્થિતિ મુજબ જો ટીઓઆરમાં સુધારો ન થાય તો ઓગણસિત્તેર લાખ પેન્શનરો આઠમા પગાર પંચના લાભોથી વંચિત રહી શકે છે. એથી દરેક પેન્શનરે આ મુદ્દે જાગૃતિ રાખવી જરૂરી છે, કારણ કે આ નિર્ણય માત્ર કાગળ પરનો નથી, પરંતુ તમારા જીવન પર સીધો પ્રભાવ પાડે છે. તો મિત્રો, આ માહિતીનો હેતુ કોઈ પણ રીતે ડરાવવાનો નથી, પરંતુ જાગૃત જાગૃતિ ફેલાવવાનો છે. પેન્શનરોના હકમાં હકો માટે અવાજ ઉઠાવવો એ સમયની માંગ છે. આઠમો પગાર પંચ ફક્ત ફરજ બજાવતા કર્મચારીઓ માટે નહીં, પરંતુ એ લોકો માટે પણ હોવું જોઈએ કે જેઓએ દાયકા સુધી આ દેશને સેવા આપી છે. જો પેન્શનના મુદ્દે કોઈ નવી જાહેરાત, સુધારો કે પત્ર જાહેર થશે તો તેની માહિતી આવતા દિવસોમાં જરૂરથી અપાશે અને અમે અમારી ચેનલ પર તેને પ્રસ્તુત કરશું. ત્યાં સુધી સૌ પેન્શનર મિત્રો ચિંતા ન કરો, પણ માહિતગાર રહો. મળીશું આવી જ માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.